જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. ગુડ મોર્નિંગ, ન્યૂ બ્લોગમાં welcome છે અને બધાને આજે રિપબ્લિક ડે. તો આ છે મહાદેવજી. તો તમે જોતા હશો અખંડ દીવો ચાલુ છે અને શિવલિંગને ફૂલ ચડાવેલું છે, ઝુમર છે, જોઈ શકો છો તમે. ને વાગી ગયા છે 10:45. ને આ છે વિઘ્નહર્તા કે ભાઈ ગણેશ ભગવાન, અને સામે છે હનુમાનજી મહારાજ, અને આ છે આપણા નંદી મહારાજ. તમે જોઈ શકો છો. અને તમને બતાડી દઉં, બગીચાની વાત કરું તો કે એટલા બધા ઝાડવા નથી. હરેક મંદિરે જાય છે પણ હોય છે, પણ અહીંયા નથી. અને આ છે ધૂણો, એ તો તમે જોતા જ હશો, એ હરેક મંદિરે હોય છે, અમુક જ જગ્યાએ નથી હોતો. હું વિઝિટમાં જાઉં છું, વિડીયો શૂટ કરવા જાઉં છું, નથી હોતો. અને આ છે કેળના પાન, અને આ છે વડલો, તો તમે જોતા જ હશો, જોઈ લ્યો. એ બીજી વસ્તુ કે આપણે આની પહેલાંય આવ્યા હતા તો ત્યાં ફરતી બાજુ કલર કરેલો નહોતો. અને બીજા નંબરમાં કે હવે તો શું છે કે ડેલોય થઈ ગયો અને કલરય થઈ ગયો છે, એટલે આમ શું છે કે આપને આનંદ આવે એમ ટૂંકમાં. તો ત્યારબાદ હું તમને બગીચો બતાડી દઉં. આમ ફરતી બાજુ જોઈ લ્યો, તો તમે જોતા જ હશો સામે ઝાડવાની વાત કરી તો કે હજી હું કાલે જ મંદિરે ગયો તો, આપણે ચોકીધાણીની પહેલાં જ આવે, ત્યાં તો તમે જોવો ને તો બહુ મોટો બગીચો હતો. અહીંયા છે. અને સિટિંગની વાત કરું તો કે જોઈ શકો છો તમે, બીજી વાત કે તમે મંદિરે આવ્યા હોય તો શું છે કે દર્શન કરીને બેઠા હોય ને તો તમને એટલી ખુશી થાય ને, તમને એમ થાય કે બસ આપણે આવ્યા હી ભગવાનના ઘરે. અને બીજી વસ્તુ કે બે ઘડી આપણે વાત કરી હગી અને શું છે કે આપણે છૂટથી વાત કરી હગી ને બોલી હગી અને બે ઘડી બેઠા હોય તો આપને એમ થાય કે ભગવાનના શરણે બેઠા છીએ. જોઈ લ્યો. અને કલરની વાત કરું તો કે હું તમને બતાડી દઉં, સામે જોઈ લ્યો, તો અહીંયા આ રીતના કલર કરેલો નહોતો. અને આ છે આપણો ગેટ મહાદેવજીનો, તો અહીંયા નહોતો. ને મંદિરની વાત કરીને તો કે બહુ જૂનું હશે, જોઈ લ્યો. અને વ્યૂની વાત કરી તો કે હું તમને દેખાડી દઉં. અને ઝાડવા ને ઝાડવા જ છે નોકરા, જોઈ શકો છો તમે. તો મારા વિડીયોને અહીંયા એન્ડ કરું. સરસ મજાની એક લાઈક આપી દેજો, કોમેન્ટમાં લખી નાખજો જો તમને ગમ્યો હોય તો વિડીયો, અને ધુંબો મારીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી નાખજો અને શેર કરી નાખજો. જય હિન્દ, જય ભારત, રિપબ્લિક ડે.